હાય, ગુડ આફ્ટરનૂન, કેમ છો ફ્રેન્ડ્સ? સ્વાગત છે તમારું સિમી ક્રિએશનમાં. મસ્ત લાગે છે ને પાઇપિંગ? આજુબાજુ કાપડ દેખાતું નથી, પાઇપિંગ એકલી દેખાય છે. શું કન્ફ્યુઝન હશે આનું? તો ચલો આપણે કન્ફ્યુઝન દૂર કરીએ. વિડીયો અંત સુધી જોજો, લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. ચેનલનું નામ છે સિમી ક્રિએશન. ફેસબુકમાં જોતા હોય તો લાઇક કરજો, શેર કરજો. ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો લાઇક કરજો, શેર કરજો ને મારી ચેનલને ફોલો કરજો. પરફેક્ટ પાઇપિંગ બનાવવા માટે મારી ચેનલને ફોલો કરજો, પણ સાથે સાથે મારી જે નાની નાની ટ્રીક અને ટ્રીપ્સ હોય છે એને બી ફોલો કરજો, તો પરફેક્ટ ફિનિશિંગ સાથે મસ્ત કવર પાઇપિંગ બનશે. કવર પાઇપિંગ બનાવવા માટેની ફોર્મ્યુલા અને પદ્ધતિ ચલો શરૂ કરીએ. હાય ફ્રેન્ડ્સ, ગુડ આફ્ટરનૂન, કેમ છો? આજે હું કવર પાઇપિંગ બનાવું છું. કવર પાઇપિંગ મતલબ જે ડ્રેસની બાયોમાં અને બ્લાઉઝની બાયોમાં અને એકદમ મોરી પર તમે ઘણી પાઇપિંગ જોઈ હશે, તો એ કવર પાઇપિંગ કઈ રીતે બને એની ફોર્મ્યુલા બતાવું છું. સૌથી પહેલાં તો પાઇપિંગ બનાવવા માટે માર્કેટમાં રેડીમેડ પાઇપિંગ પણ મળે છે, એના કરતાં બહેતર છે આપણે જે ટિશ્યુ કાપડ લાવીને બનાવીએ ને એમાંથી બહુ સારી બને. આ કાપડો મોટાભાગે બધા ટેલર રાખતા હોય છે. અલગ અલગ કલરમાં આવે છે, શેડ અલગ અલગ આવે છે, light, off white, golden, dark golden એવી રીતે. તો આમાં મારે આ થોડું લાઇટ કલર સેટ થાય છે, તો હું લાઇટ કલરની પાઇપિંગ બનાવું છું. વિડીયો અંત સુધી જોજો, જેથી કરીને દરેક પદ્ધતિ સમજાય કે કઈ રીતે બનાવે છે. હવે કવર કરવાની છે આ પાઇપિંગ, તો આપણે અહીંયા બોર્ડર વાળવાની જરૂર નથી, નહીંતર આ બોર્ડર વાળવી પડતી હોય, પણ આપણે કવર કરવાની છે તો કોઈ આ પટ્ટી વાળવાની જરૂર નહીં. સૌથી પહેલાં આને આપણે પાઇપિંગ બનાવી લેવાની છે. બિલકુલ ખેંચવાનું નથી, ધીમા હાથે. મારે અહીંયા પાઇપિંગનું સેટિંગ કરેલું છે એટલે પાઇપિંગનો ઘોડો મારે લગાવવો નથી પડતો, પણ ખેંચવાનું નથી, બિલકુલ ધીમા હાથે અને દોરી પર ટાંકો ચડી ના જાય એનું ધ્યાન રાખવાનું છે. જુઓ, બની ગઈ છે આપણી પાઇપિંગ, પરફેક્ટ બની છે ને, જોઈ લો. પાઇપિંગના ઘોડા વગર, સિંગલ પ્રેશર ફૂટ નથી, મારી રેગ્યુલર પ્રેશર ફૂટ છે, રેગ્યુલર ઘોડાથી જ પાઇપિંગ બનાવી છે.
આ દોરી છે પાઇપિંગ માટેની. આનો બી મેં આખો વિડીયો અપલોડ કરેલો છે મારી યુટ્યુબ ચેનલ પર, Simmy Creation પર. ત્યાં જઈને તમે આખો વિડીયો જોઈ શકો છો. હવે ના સમજાતું હોય તો સૌથી પહેલાં એક કાપડ પર લગાવી દેવાની, બહુ ઉતાવળ નહીં કરવાની. આ ઊંધું છે, આપણે લગાવવાનું છે સીધા ઉપર. હવે પાઇપિંગ લગાવતી વખતે ખાસ ધ્યાન એટલું રાખવાનું છે કે આમાં કાપડ વધારે છે, પણ આપણે આમાં એટલું નથી રાખ્યું. આપણી લંબાઈ જેટલી ઇંચ રાખી છે, મેં અહીંયા 12 ઇંચ રાખી છે અને છેલ્લે સીવતા આપણે 11 ઇંચનો કરવાનો છે, તો અહીંયા જેટલું કાપડ છે એટલું નથી વાળવાનું, વધારાનું કાપી નાખવાનું. અને ન કાપવું હોય તો આપણે એ રીતે સેટ કરીને રાખવાનું કે નીચેનું થોડું જ હોય, આ ભલે ને આગળ જાય. જો લાગી ગઈ પાઇપિંગ, મસ્ત લાગે છે ને? હવે આના ઉપર આપણે અસ્તર લગાવી દેવાનું છે. કવર પાઇપિંગ થાય છે કેવી રીતે? સીધું છે ને એ બાજુ મેં પાઇપિંગ રાખી છે. હવે આના ઉપર આપણે અસ્તર લગાવી દઈશું. પાઇપિંગ અંદર જતી રહે એવી રીતે. જો પાઇપિંગ અંદર છે, આ મેઇન ફેબ્રિક છે, આ અસ્તર છે, બંનેની વચ્ચે રાખીને સિલાઈ મારી દીધી. આ એક સિલાઈ મારવા પાછળનું કારણ શું છે કે પાઇપિંગ ખસી ના જાય. જોઈ શકો છો પાઇપિંગ આપણી કેટલી મસ્ત નીકળીને બહાર આવી છે. આ વધારાનું જે કાપડ છે એ દેખાતું નથી, આખું અંદર કવર થઈ ગયું છે. આને કહેવાય કવર પાઇપિંગ. હવે અહીંયા આપણે 1/4ની સિલાઈ મારી દઈએ.
છે ને મિત્રો મસ્ત પાઇપિંગ? જે સીવતા હશે, જે પ્રોફેશનલ ટેલર છે, બુટિક ચલાવે છે, એમને આ ખબર હશે કઈ રીતે બની હશે. જે લોકો નથી જાણતા, હજી શરૂઆત કરી છે, શીખવાની શરૂઆત કરી છે, એમને ખબર ના હોય કઈ રીતે બની. તો બસ વિડીયો અંત સુધી જોજો અને દરેક ફોર્મ્યુલા તમે ફોલો કરશો તો મેં જેવી પાઇપિંગ બનાવી છે એવી પાઇપિંગ તમારી બી બનશે. ઘણા એવું કહેતા હોય છે કે તમારે જેવી પાઇપિંગ અમારે નથી બનતી, તમે કઈ રીતે બનાવો છો, આ કયા પ્રોસેસ છે, શું પદ્ધતિ છે, બધા અલગ અલગ ઘોડા હશે ના, કોઈ બીજા ઘોડાથી નથી બનાવી. આ જે સાદો ઘોડો છે, સાદા ઘોડા પરથી જ મેં આ બનાવી છે. અને મારી દરેક ટેકનિકને તમે ફોલો કરશો તો જેવી મેં પાઇપિંગ બનાવી છે એવી તમારી બી પાઇપિંગ બનશે.